જંકશન કો.ઓપ. હાઉસિંગ સોસાયટીમાં આવેલું ગૌરેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર પંચાવનથી છપ્પન વર્ષ પૌરાણિક છે અને આ મંદિરમાં શ્રાવણ મહિનામાં મહાદેવને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. ત્યારે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે ગૌરેશ્વર મહાદેવને મહાકાલ સ્વરૂપ દર્શન અને ભસ્મ આરતી કરવામાં આવી હતી અને ભક્તોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ હતો. આ મંદિરમાં તમામ ઉત્સવ ધામધૂમપૂર્વક મનાવવામાં આવે છે અને દર્શનનો લાભ લે છે.
ધોનીભાઈ હિંડોચા.
આજરોજ ગૌરેશ્વર મહાદેવ મંદિર ખાતે ભસ્મ આરતીનું આયોજન.
હાજી, આ શ્રાવણ મહિના નિમિત્તે આ ત્રીજો સોમવાર હતો અને પૂનમનો લાભ હતો, એટલે સાથે બધા ભેગા મળી અને ભસ્મ આરતીનું આયોજન કર્યું.
ખાસ કરીને કાકા, જનરલી આરતીમાં અને આ આરતીમાં કેટલો સમય?
મન જનરલ આરતીમાં રોજ એક કલાક થાય સ્તુતિ સાથે. આજે ભસ્મ આરતીમાં શણગારમાં અને શણગાર સાથે આરતી સાથે બધી સાત કલાક જેવો સમય. બપોરે બાર વાગ્યાથી તૈયારી કરતા હતા, એ સાત વાગે આરતી શરૂ કરી.
કેટલા વર્ષ જૂનું આ મંદિર?
આ મંદિરને પંચાવનથી છપ્પન વર્ષ થયા ઓછામાં.